ક્રિયા શક્તિ હોય તો મહાકાળી છે, દ્રવ્ય શક્તિ હોય તો મહાલક્ષ્મી છે, જ્ઞાનની દાતાર કોઈ હોય તો મહા સરસ્વતી છે. અને એટલા માટે ચંડીપાઠ, દેવી ભાગવત, એના મહાત્મ્યને વાંચો, એને જાણવાનો પ્રયત્ન કરો. રામે રાવણને માર્યો અને રામને બધા વખાણ કરે, ઓહો રામે રાવણને માર્યો. રામે તેથી માં જગત ભગવતી જાનકીએ કીધું, રાવણને માર્યો એમ હું, એમાં શું થઈ ગયું? હજી એનાથી એક મોટો છે અહિરાવણ, એને મારે તો ખબર પડે. અને ત્યારે અહિરાવણને મારવા ગયેલા ભગવાનને જ્યારે સંકટ આવ્યું, એવા સમયે મહાકાળીનું સ્વરૂપ પ્રગટ થયું, એવા સમયે ભદ્રકાળીનું પ્રગટ સ્વરૂપ થયું. અને એટલા માટે રોગાન શેષા નપહંસી તુષ્ટા. આ જગતની અંદર કોઈ એવો રોગ નથી, હા, જે રોગની દવા મા પાસે નથી. એટલે જગતમાં કોઈ પોતાના કુળની દેવી હોય અથવા તો પોતાની જનની હોય અથવા તો ગામની અંદર રહેતી કોઈ ગાય હોય, ગાયને ખવડાવે નહીં, માને જમાડે નહીં, કુળદેવીની પૂજા ન કરે તો ખેર જવા દો આપણા ભાગ, પણ એની નિંદા કરે, એને હેરાન કરે, એને પરેશાન કરે, એને પછી આ જગતની અંદર કોઈ હાથ, જેને માએ છોડી દીધો હોય ને એનો હાથ આ દુનિયામાં કોઈ ન પકડે. અને જેનો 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 પકડી લીધો, રુષ્ટાત કામાન સકલાન વિષ્ટાન, એ જો રાજી થઈ જાય તો આ દુનિયામાં કોઈ એનો વાળ વાંકો ન કરી શકે. કારણ ભગવતી સદા સર્વદા છે. યા દેવી સર્વભૂતેષુ ક્ષુધા તૃષા શાંતિ ક્ષાંતિ ક્રાંતિ લક્ષ્મી માતા આ રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યે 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 નમો નમઃ. એટલા માટે શિવ મહાપુરાણની અંદર ભગવાન શિવનો જેવો મહિમા છે એવો જ ક્યારેક દેવી ભાગવતનું દર્શન કરીએ તો એમાં દેવીનો મહિમા છે. દેવી તત્વ છે જ્યાં જગતની અંદર, કારણ કે જગત તો જ જો જનની અને ખૂંદી રે ખમે માતા પૃથ્વી, વાઢી રે ખમે વનરાય, કઠણ વચન સાધુડા ખમે, નીરતો સાયરમાં સમે. કોક પગ માથે મૂકી દે તો કેવું થાય? ગળદીમાં કોકે પગ ભૂલથી દીધો હોય તો એ લડી લઈએ છીએ ને, ઝઘડી લઈએ છીએ. આ ધરતી એ માં છે. પાંડુરંગ દાદાએ કીધું, સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વ. દાદાજીએ કીધું કે આ ગીતાનું સૂત્ર છે, આ ઉપનિષદનો મંત્ર છે, એને તમારે સવારના પોરમાં ઉઠતા વેત પૃથ્વી ઉપર પગ મૂકો એ પહેલા પ્રાર્થના કરવી જોઈએ. હા, કે ભગવતી, અમે તારા ઉપર પગ મૂકી છે, તું મારી માં, હું તારો છોકરો. કારણ કે કુપુત્રો જાય ગમે તેવો હોય, કોક પાણી મૂકે ને કોક પાણી ઢોળે ને ખોળામાં તોય લડી ઝઘડી લેતી માં, જ્યારે એના દીકરા મળમૂત્રનો ત્યાગ કરે ત્યારે કોઈ દી કોઈ માએ ઘા કરી દીધો?
આ માં છે. માં એટલે બીજું કાંઈ નહીં. દેવી ભાગવત કહે બસ જનની સ્મરંતી, એનું સ્મરણ કરો.